તળાજાના હમીરપર ગામેથી શંકાસ્પદ મોટરસાયકલ સાથે એક શખ્સની એલસીબીએ અટકાયત કરી હતી, જેની પૂછપરછ કરતા ત્રણ ચોરાઉ મોટરસાયકલનો ભેદ ઉકેલાયો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તળાજાના વિસ્તારની અંદર પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે હમીરપરા ગામની સીમમાં બાવળની કાટ પાસે એક ઇસમ શંકાસ્પદ હોન્ડા લઈને ઊભો છે, જેના અનુસંધાને એલસીબીએ દોડી જઈ પૂછપરછ કરતા કોઈપણ આધાર પુરાવા મોટરસાયકલના મળી ન આવ્યા હતા, જેના અનુસંધાને પોલીસે જયેશભાઈ ઉર્ફે ટકો દિનેશભાઈ પરમારની અટકાયત કરી વધુ પૂછપરછ કરતા કુલ ત્રણ ચોરાઉ મોટરસાયકલનો ભેદ ઉકેલાયો હતો.